વધાર્યા છું અને ભગવાનથી પ્રાર્થના કરું કે અમોદ પાંડેને આ જે શોરૂમ છે બહુ કૃપાથી હનુમાનજીની દયાથી ખૂબ ચાલે એવી હું હનુમાનજી મારાથી પ્રાર્થના કરું કે એમના જીવનમાં ઉન્નતિ પ્રગતિ મળે અને ભગવાન બધા ઉપર ખૂબ દયા રાખે એવી હું હનુમાનજી મહારાજથી અપેક્ષા રાખું છું જગન્નાથ પ્રભુથી અપેક્ષા રાખું છી અને ખૂબ ખૂબ આશીર્વાદ છે જગન્નાથ ભગવાનની હનુમાનજી મહારાજની એ ખૂબ આમોદ પાંડેના જીવનમાં ખૂબ ઉન્નતિ પ્રગતિ મળે અને ખૂબ ભગવાન એના ઉપર કૃપા રાખે જય રામ હું ડૉક્ટર આનંદ પટેલ આમોદ પાંડેજી પ્રદીપ ઠાકોરજી ફિટ ફેમ વર્લ્ડની ટીમ આપ સૌનું આજના પ્રસંગે હાર્દિક સ્વાગત કરીએ છીએ આ શોરૂમ ફિટનેસ ઇક્વિપમેન્ટ પ્રોડક્ટ્સ માટેનો બનાવ્યો છે અને અમે એરોફિટની જે ભારતની સારામાં સારી બ્રાન્ડ છે ટોપમોસ્ટ બ્રાન્ડ છે એની સાથે સંકળાયેલા છે અને એની બધી જ પ્રોડક્ટ અહીંયા અવેલેબલ છે વડોદરામાં સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે આ એક સારો લ્હો છે અને આજના ઉદ્ઘાટનના પ્રસંગે અમે આપ સૌનું સ્વાગત કરીએ છીએ અને આજે સમય મળે કે ના મળે થોડા સમયમાં તમે અહીંયાની મુલાકાત લો અને અહીંયાની પ્રોડક્ટ જોઈ શકો છો હવે સ્વાસ્થ્ય એ બહુ જ વિશાળ શબ્દ છે અને હું પોતે આ ફિલ્ડમાં પાંત્રીસથી ચાલીસ વર્ષથી સંકળાયેલો છું પાંડેજી અને પ્રદીપજી પણ આ ફિલ્ડમાં પંદર સત્તર વર્ષથી જોડાયેલા છે સ્વાસ્થ્યની પહેલ કરવા માટે અમે આપણે જોયું હશે કે ઘણી જગ્યાએ જીમ છે ઘણી જગ્યાએ આવા શોરૂમ્સ છે પણ દરેક વ્યક્તિને જીમમાં જવાનો સમય મળી શકે એ પોસિબલ નથી હોતું એટલે દરેક વ્યક્તિ પોતાના સમયે પોતાના અનુકૂળ સમયે કસરત કરે એ જરૂરી છે હવે એ વખતે જ્યારે તમારી અનુકૂળ સમય હોય ત્યારે સાધન જો ઘરમાં તમે વસાવ્યું હોય જેમ કે ટ્રેડમિલ સ્પિનિંગ સાયકલ કે ક્રોસ ટ્રેનર કે ડંબેલ તો તમે ઘરે પણ પોતાના અનુકૂળ સમયે કસરત કરીને પોતાનું સ્વાસ્થ્ય જાળવી શકો છો સ્વાસ્થ્ય જાળવવા માટેના પગલાં સ્વરૂપે આ અમે જે પગલું લીધું એનાથી પણ આગળ જઈને અમારું હેલ્થ સ્ટુડિયો બનાવવાનું બી એક સપનું છે જેમાં ઘણી બધી વસ્તુ અમે ઇન્ક્લુડ કરીશું કે જે તે સમયે આપણે આગળ વાત કરીશું ધન્યવાદ હું ડૉક્ટર આનંદ પટેલ છું અને મારી આનંદ મલ્ટી સ્પેશાલીટી હોસ્પિટલ છે ગોરવામાં અને પાંડેજી અને પ્રદીપજી પણ આ ફિટનેસ ઇક્વિપમેન્ટના વ્યવસાય સાથે પંદર સત્તર વર્ષથી જોડાયેલા છે